નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જન પ્રતિસાદ જોવા મળ્યો. સાથે મહેમદાવાદ ગામમાં નંદઘરનું ઉદઘાટન ટીડીઓ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું મહેમદાવાદ ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રાવણ પ્રકાશભાઈએ તલાટી નિમિષાબેન ગોસ્વામી, નાયબ મામલતદાર, પૂર્વ ડેલિગેટ સોનાજી મોહનજી, સરપંચ શ્રી આદમભાઈ, તાલુકા પંચાયત રાધનપુરના જયાબેન પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ મહેમદાવાદ પ્રાથમિક શાળામાં યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ગામના સરપંચ આદમભાઈ, તલાટી મંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખ, પંચાયતના ઉપપ્રમુખ અને શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત મહેમદાવાદ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાવમાં મહેબૂબ, રાધનપુર, પાટણ.
પ્રધાનમંત્રી મોદીજીના કુશળ નેતૃત્વમાં વિરાટ સંકલ્પો અને ગરીબોને ભરપેટ ભોજન ક્યારેક કપરો સંઘર્ષ હતો, ક્યારેક માત્ર કિસ્મત.
તો એકસો એસી લીટર જેટલું પાણી સમાય એટલું પીપ લેવાનું.
જ્યાં
ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે પછી
ભારત સંકલ્પ યાત્રા આજે મહેમદાવાદ મુકામે પધારી. તેની અંદર મુખ્ય અધિકારી તરીકે પ્રાંત અધિકારી શ્રી ગોંડલિયા સાહેબ હતા, તાલુકા વિકાસ અધિકારી શ્રી પરમાર સાહેબ, જિલ્લા પંચાયત બાંધકામના પૂર્વ ચેરમેન શ્રી ભરતભાઈ, સર્વે ગ્રામજનો તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી દરેક અધિકારીશ્રીઓ હાજર રહ્યા અને જે કોઈ લાભાર્થી હતા તેમને લાભ આપવાનું કાર્ય કર્યું. ગ્રામજનોએ સ્વાગત કર્યું, ઉમળકાભેર અને અલગ અલગ નાટક તેમજ બીજા પ્રાકૃતિક ખેતી વિશે દરેકને સમજાવ્યા અને સૌનું ખૂબ ખૂબ સ્વાગત કર્યું. એ જ અસ્તુ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.